એ કાકા, અરે હમણાં મોરે આવશી એ ચો દોડો તો ઓમ દોડો.
ઓય નહીં જવરાયું.
અરે યાર રોડ છે.
એ ભત્રીજા ભરે.
એ કોણ છો લ્યા? અને ચમ દોડો તમે?
વડીલ અમે
હું વાત કરું કાકા,
શું કહો, શું કહો?
અમે બેંકમાંથી આવા છે, 2 વાગ્યાના બેંકમાં પૈસા ઉપાડવા ગયા હતા અને અમારા જોડે રકમ થોડી વધારે હતી ને એટલે ચોર ચેડે છે આ.
હા હા, ચોર!
હા ઓવે.
એ તમે પેલા અંદર આવજો. ઓય આવતા રહો, બેહો. અરે ડોહાબા બેહો તમે તાર, વાપરો મારી વાત. લગી રે ગભરા હો ની, ચોર તો શું પણ ચોરનો બાપે વાયકણ પગ નહીં મેલી કે.
હે
ઓય બેહો, હું પાણી લાવું, બેહો.
કાકા પાણી ના પીતા, આપણે રકમ બહાર પાડી છે ને એટલે પાણી ના પીતા, કદાચ થઈ મોય કોઈ નાસીને પાઈ દીધું તો.
હા હા ભત્રીજા, વાત સાચી છે.
લે ભાઈ પાણી પી.
ના પાણી નહીં પીવું.
અરે પાણી પી લે, આ જે તને હા સડ્યો છે ને હવે બેહી જાય.
એટલે મેં એવું વાપરેલું છે કે હા સડન તો ઉપર પાણી ના પીવાય, નકે જીવે જતો રહે.
અરે આ બધી બકાવાની વાતો છે. લ્યો ડોહાબા પાણી પી લ્યો.
ના, મારે પણ પીવું નહીં.
અરે આ તાપ ઉકાવાનો બંધ થઈ જાય.
અરે તાપ બરોબર છે.
વાપરો મારી વાત, આ થેલા પૈસા છે, લાવ હું તિજોરી મેલ દઉં.
ના ના ના,
હા અરે કશો વાંધો નહીં, તમે તાર વિશ્વાસ ના આવતો હોય ને તો રાખો તમારા જોડે. પણ શું વાત હતી હવે કો મને?
એટલે અમે 2 વાગે બેંકમાં પૈસા ઉપાડવા ગયા હતા, 2 લાખ રૂપિયા અમારે બધી ખેતીવાડીના ભેગા કરેલા હતા.
હા હા, ઓય
અને હવે માર લગ્ન આવે છે ને એટલે દાગીના કરાવવાના હતા ને તેમાં ઓવે એટલે 4 માણસો એવા અમારા વહે થયા, બરોબર ચીડે ને ચીડે રહ્યા.
વિવાહ છે એમ, બરોબર. ઓહ ઓવે
પછી આ હવે હાઈવે નહીં પડતો, હવે એકણી રહ્યા ગાડી લઈને ઓમ નીકળી ગયા અને અમે ઓમ વળી ગયા. હવે મને ધોયા કે નહીં ધોયા એ મને ખબર નહીં.
ઓ,
આખા દાડાના 2 વાગ્યાના ચીડે ને ચીડે છે.
અને તમારું નામ શું છે?
મારું નામ મમ્મી કાકો ભત્રીજા તરીકે ઓળખાવ મારા ગામમાં.
કાકો ભત્રીજો છે,
કાકો ભત્રીજો છો એમ, બરોબર બરોબર.
હા,
ક્યાં ગામના છો?
નહીં ખબર.
તમારા ગામનું નામ શું એમ કઉ છું?
હા નહીં ખબર.
અરે તમારા ગામનું નામ તો ખબર હોવી જોઈએ કે એમ કઉ છું હું.
હા એ તો કઉ છું કે અમાર ગામનું નામ નહીં ખબર.
અલ્યા ભાઈ તું તારા ગામમાં રહેતો છી અને ગામનું નામ નહીં ખબર એવું ભણે લ્યા તો ક્યાં કીધા?
ના ખબર છે, નહીં ખબર.
લે તારી કે છે ખબર છે નહીં ખબર? હવે શું સમજવું મારે
અરે વડીલ, મારી વાત સાંભળો, એમાં એવું નહીં, અમારા ગામનું નામ જ નહીં ખબર.
તો? અલ્યા પણ ગામનું નામ કેમ ખબર ના હોય?
અરે વડીલ, વાતમાં એમ છે કે અમારું જે ગોમ છે ને એનું નામ છે નહીં ખબર.
હા, એટલે તમારા ગામનું નામ છે નહીં ખબર?
હા,
ના ખબર છે, ગોમનું નામ નહીં ખબર.
અલ્યા એમ તો કઉ છું નહીં ખબર.
એટલા અમને બેને ખબર છે અને અમારા આખા ગોમને ખબર છે કે આપણા ગોમનું નામ નહીં ખબર.
તારી કઈને નામ પાડ્યું છે હાર્યું?
અમારા પૂર્વજોને.
ઓહો, તમારા પૂર્વજોનું નામ તો ખબર છે ને કે અહીંયા નહીં ખબર?
ના ના, એ ખબર છે બધી, પણ આ ગોમનું નામ જ ખાલી નહીં ખબર છે.
હારું હારું, ઓભળો મારી વાત, પંચાયત બિહારી અને નામ સુધારો પેલા તો નચીઓ ઘડીએ સડી જાય.
ના ના, એટલે આમાં શું છે વડીલ,
હવે કાકા મારી વાત સાંભળો, અમે એમ તો આખું ગોમ જમાડ્યું તું અને અમારા આજુબાજુ બીજા ગોમ છે ને પોત, એ ગોમ જમાડ્યો તો આ નોમ સુધારવા માટે, બરોબર?
હા,
તોય હવે ગમે તે પૂછે ને કે લે ચોકણ જમીન આયા કે નહીં ખબર મો, તોય એનું ઈ જ રહ્યું, નવું નોમ તો ના જ લીધું.
અલ્યા બહુ કાઠું કામ છે ભાઈ. હવે
અમારા ગંઢિયા 12 દાડા બેહી રહ્યા હતા નોમ સુધારવા, પણ બચ્ચે બચ્ચાને કોઈક ઝોપામ થઈને પૂછે કે લે ચોકણ ખાધું, નહીં ખબર.
ઓહો, અરે અરે, આ વાત થાય.
આટલું જ થતું હતું વડીલ.
હવે વાપરો મારી વાત, એ બધી વાત જવા દો. ભાઈ, તમારા ફાઇન છે 2 લાખ રૂપિયા, બરાબર? અને તમે કીધું કે મારા ચેડે 4 ચોર પડ્યા છે અને હું શું વાયકણ એકલો કદાચ થઈને એરા તમને કોઈક હા ના કરી નાખી તો નોમ કનું આવે? હેજી વેજી હું હલવો જવું, મારે કોઈ લેવું ખાવું વચ્ચે છે નહીં, બરાબર? અને મને કોઈક હા ના કરી તો હા કોણ જવાબ આલે કહેજો મન. એટલે વાપરો મારી વાત, તમે વહીથી હવે નીકળી જાઓ.
કાકા બધી વાત તમારી સાચી, પણ જો અમે હાવ આમ ફસાઈ ગયેલા માણસો છે અને અમારે આ વિવાહની બધી રકમ છે, બરોબર? અને તમે આટલો અમને આશરો આલશો નહીં તો ભગવાન તમારું આમ સારું કરશે.
વાત સાચી,
અને એક નિરાધારનો આધાર બનવું એક મોણાની ફરજ છે વડીલ.
પણ મારે આધાર બનાવ્યું નહીં. ઓમો હલવાઈ જવું હેજી વેજી હું.
અરે વડીલ, અમારા મોઢામાં તો જુઓ, આ મારો ભત્રીજો કાલ અત્યારે પરણવાનો છે વડીલ.
અરે પણ ઓમો કો મારે કોઈ લેવું ખાવું નહીં, શી રીતે તમને આશરો આલું હું? હા
અમારું નહીં ખબર ગોમ હજી શેટા છે વડીલ.
હવે મારી વાત સાંભળો, 8-9 વાગ્યા, બરોબર?
હા હા,
હવે અમને કશું સાધન ના મળે, કદાચ થઈને હીરે અમને પાછા ભટકાઈ દોય તો અમને પૈસા તો જોડે શોખ લઈ જતા, પૈસાની ચિંતા નહીં, પણ પૈસા લઈ દો એટલે અમારા જીવનું જોખમ તો ખરું કે.
ઓ ભાઈ, એક કામ કરો, તમે પોલીસ સ્ટેશન જતા રહો.
સૌથી હારામાં હારી આઈડિયા હારી છે, કોઈ તમને હાથે નહીં અડાડી કે લ્યા.
એટલે વડીલ
વાપરો, અહીંથી 2 કિલોમીટર જાઓ ને એટલે પોલીસ સ્ટેશન આવશે, તમે પહોંચી જજો.
પણ 2 કિલોમીટર સુધી કદાચ વચ્ચે હિરાઈ દો તો.
એ તો ગમે તે કરીને હંતાજો, પણ હાલ તમે અહીંથી નીકળો હવે.
અને એમાં કાકા કેવું ખબર, પોલીસ સ્ટેશન જઈએ નહીં તો હવે એમાં કે તમે આ 2 લાખ ચોથી ઉપાડ્યા ને એની પેલો ચેક લાવો ને પેલી બુક લાવો ને ચોપડી લાવો ને પછી
બિલ બધા બિલ જોવી.
હા, વાત તમારી સાચી.
અને અમારા ગામમાં ખબર પડે ને કે કાકા ભત્રીજા પોલીસ સ્ટેશન રાતના લઈ ગયા હતા તો અમારા વિવાહ મારા હગું તૂટી જાય હમણાં તાણી.
ઓહો, હવે જુઓ, ઓભળો મારી વાત, તમારો આધાર હું બનું, તમને હું આશરો આલું, મને શું મળે? હા, મને કોઈ ફાયદો ખરો લ્યા?
વાપડો કાકા, આ 2 લાખ છે બરોબર, એમાંથી 10,000 તમને આલছি.
હા હા, ઓ 2 લાખ માંથી 10,000.
હવે કાકા પણ આ તો કોઈ છો અમે ચોરી કરીને લાયા હતા, તમને અડધા અમે આલ દે, અમારી મહેનત મજૂરીના પૈસા છે. આ માર કાકે રાત દાડો મહેનત કરી છે તાણે આટલા પૈસા ભેગા કર્યા છે.
અલ્યા ભાઈ, વાત તમારી આજે પણ જોખમ જેટલું છે આરી વાતમાં 400 થી એક નહીં.
અરે વડીલ, એમ તો આપણે ત્રણ જણા તો થયા જ પછી.
શું કરવું, થોડા સમજીને આલજો ભાઈ, ચિંતા ના કરો, કોઈની તાકાત નહીં તમને ઓયકણ આઈને હાથ અડાડી કે.
ભત્રીજા થોડા વધારે દે, હું તારા વ્યોમ વ્યાજવા લાવ્યો ચોકથી.
આ 20,000 ભાઈ,
પાકું. તમે તાર હવે આજની રાત ઓયકણ રોકાઈ જાઓ બરાબર, અને કાલ વહેલા નીકળી જાજો.
પણ એક શરત, અમે સવારે કમ્પ્લીટ 8-9 વાગે હોય સુખ શાંતિ નીકળે નહીં તાણી પૈસા તમને મળશે.
હા, ઓ ચમ ભાઈ, અત્યારે હાલે શું થઈ જાય?
ઓ વડીલ કદાચ.
અત્યારે હવે અમે તમને 20,000 આલી દે, કદાચ થઈને આ તો તમને વિશ્વાસ ના આવે તમ
સારું ભાઈ, પૈસા હવાર આલજો અને તમે તાર પૈસા આલી અને પછી ચા પાણી કરીને નીકળજો ભાઈ.
હા હા,
હવે હું તમારી પથારી કરી નાખું હોય કણ.
સારું સારું વડીલ.
આ થેલો મેલો છે તિજોરી?
ના ઠેલો તો હોય જ રહે.
હા, તો હું મોસો લાવું.
કાકા કશો વાંધો નહીં, બાપડાને આશરો આલ્યો તો 20,000 તો લીન,
હા, 20,000 લી, પણ થોડા પોતો થાય ઓછા કીધા તો મોની જોતા તો.
એ તો હવાર આપણે એ તો આગા પાછું પોત કાપી નાખશે.
હા બરોબર, હું તો રાજી જ છું એમાં.
કાકાજી,
ઓ ફૂમતા કાકા, કોઈ નહીં ફૂમતા કાકા, ખાલી હમણાં ઉભો તો.
શું કરો છો? ના, તમે એમને એમ નથી ઉભા.
તો
તમે ગાધા ચેડ કોઈ દાડો ઘરની બહાર નીકળતા નથી.
એટલે ફૂમતા કાકા એમાં કેવું ખબર હે કે આજ ખાવામાં વધારે ખાઈ ગયો, નહીં બેસી કેતો કે નહીં ઊંઝી કેતો, એટલે હવા ખાવા બહાર નીકળ્યો.
હે હા હા, ના, ખાવા તમારી પાસે વધારે તો છે.
હવે ફૂમતા કાકા, આ ઠંડી ઠંડી હવા નહીં આવતી, આવી હવા કોને ના ગમે કો?
હા, એ તો 2-4 દાડાથી આવે છે.
અને મેં તમને 2-4 દાડેથી જોયા જ નથી ને આજે. ના, ખોટી વાત.
અરે ફૂમતા કાકા, મારા ગળાની શોખન હું સાચું બોલું, ખોટું નહીં બોલતો.
ના કાકાજી, મોનો ના મોનો કોક વાત છે.
કશું વાત નહીં. અને તમારા આગળ હું કેમ ખોટું બોલું કહો?
હે હજી એટલે જ તને ઘડી ઘડી પૂછું છું, કોક વાત છે.
હા, હવે ફૂમતા કાકા તમને સાચું કહું, મારે વાયકણ પોણીની પાઇપ લેવાની છે, એનું માપ લઉં છું અત્યાર બસ.
હે હે હા, તારી એમ કોકી ચોરી કરા છો એમ કોકી, ખાલી કહું છું ખોદો છો.
તો પછી એમ નહીં, એમ નહીં, એમ હોની સોરી.
હા, હું એમ કઉ છું કે અત્યારે રાતે તાન ચો ખોદવા આવે તમારે, દાડે ના ખોદે?
ફૂમતા કાકા, તમાર મગજ નહીં અને હું મગજ વાળો.
હે કેમ એવું એમ?
મારી વાત વાપરો, ઓય રોડ થઈ જશે પછી પાઇપ લેવરાય, એટલે હાલ પાઇપ લઈને મેલ દઉં.
હે હવે ના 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 ના, સાચી વાત. હા, સાચી વાત છે.
અને ફૂમતા કાકા, હું મોણે ચેવું ખબર હે, સમય ને મોન આલું, સમય જોઈને હેડું હું.
હે હવે હા હા, સાચી વાત છે.
હા,
સમયને મન આલવું પડે ને ખબર જાઓ.
કોઈ દાડો પાછા નહીં પડો તમે.
સાચી વાત છે. સમય હું બધા હાજરો જઉં છું હવે.
તમે જવું પડ્યા. સારું હાડો, જતા આવતા, મારે કોમ છે થોડું.
એ હારું ખોદું જાન. હો,
હો.
અહીંયા વાંચ તો મારી બધું મેં કદી પાડ્યા જ નથી. આ તો જ્યાં આયા હતી. હરીભાઈ, એ હરીભાઈ, એ હરીભાઈ, ઉઠો કે ઉઠો.
હા હા, ફૂમતા કાકા,
પછી મને એમ આવ્યું. ઉઠો ઉઠો.
ફૂમતા કાકા, હું નહીં આવતો ભજનમાં, બસ આજ નહીં આપવું.
કેમ થઈ ગયો? કેમ ભાઈ? હા, એવું ના ચાલે. ઓમ મારું બધું કીધું કે અમન કહેતા નથી, કહેતા નથી, ના કીધું એટલે કે મારે નહીં આપવું.
વાત સાચી ફૂમતા કાકા, પણ આજ મારા ભગવાન આવી ગયા.
હે એમ એમ ભગવાન આવી ગયા કેમ?
હવ હવ રે, હોવે હોવે, ઘેર ઘેર ઠેઠ વળી.
હા ભાઈ, સારું કેવડા તાને બીજું શું જાણી?
તો
અને આ કોણ છે?
ફૂમતા કાકા, આ તો મારા જૂના ભાઈબંધ છે મારા.
હે એવું એમ?
ઓવે
બરાબર બરાબર. આવો આવો કઈ આવો આવો. મોટિયારા. હા તો હું શું કહું છું, હા હેડો તાણી.
હા, ના ના ફૂમતા કાકા, વાપરો મારી વાત, મારે આબુ નહીં.
હે હે
અને મેં તમને કીધું કે મારા ભગવાન આવી ગયા છે તો આવી ગયા છે. હવે એ તો હવે હવાર ખબર પડશે તમને.
તો આથી ભગવાન એવું એમ?
ઓય
કાંઈ છો તો નહીં ભાઈ તાણી અમે કહેવાય તાણ વળી બીજું શું તાણી વળી વાત કરો છો.
ના ના, વાત સાચી તમારી, તમે ત્યાં જતા હો.
હા હેડ્યા અમે તો, અમે ભક્તિ પકડી છે, મેળવાની નથી.
ના ના, વાત સાચી છે તમારે, કમ્પ્લીટ લાઈન છે એરી.
અમે અને તાણી પછી પડ્યા તાણી બીજું શું? એ મહેમાન આમ છું હો.
એ હા,
હા
તમે ત્યાં ચિંતા કર્યા વગર ઊંઘી દો હો.
અલ્યા બે ગૌ વટો તો ચમત્કાર મળે, તમારાથી ડોને ડોન પડ્યા ઘરે ઘરે.
ખેગારજી, હું કરો છો રાતના જપતા નહીં?
હો ભરતજી, એટલે ભાઈ welcome પાણીની પાઇપ લેવાની છે મારે એટલે.
એવું એમ?
હા
એટલે પણ ભાઈ દાડે મચો કે રાતે શું કામ મથો છો?
ભાઈ, દાડા નહીં મથ્યા જીવું, સમય નહીં દાડા મથવાનો.
ચમ ચમ સમય નહીં?
એ તો એમ છે તાણી, હવે કોઈ કેવું નહીં.
હવે આખો દાડો ઘેર પડ્યા હોય છે કે સમય નહીં?
એ તો એ વાત છે તાણી, એના પૈસા એ.
એના પૈસા છે, મને કોઈ સમજણ પડતી નહીં.
હવે ભરતજી તમને સાચી વાત કરું કે આ ગામમાં મારા વિરોધી છે ઢગલો, અને એક આ તો મને ભાળી જાય welcome pipe લેતે તો મારા ઓળશા મારી હમી ઓગળીઓ બહુ કરી, એટલે રાતે મથું હું.
હા, પણ આ તો ચો તમે ચોરી કરો છો,
હવે એ તો માણસો નહીં સમજતા કે અને તમે જવું પડ્યા તાર
ખેતરમાં જવું છે.
તે મતાર છે તાર.
હવે મારે પેલું ખડો હુનું પડ્યું છે, એડા ઘટાવા છે હવાય, એટલે આજની રાત ઢગાની ઓર રાખવી પડે.
હા ભરતજી, તમારે કઈ વાત સાચી, ઢગાની વાર રાખવી પડે, જેમ કે હમણાં આપણા ગામમાં ચોરીઓ વધી ગઈ ભાઈ.
હા, એટલે અત્યારે ઓટો મારતા હું ને.
ના ના, જતા આવો જતા આવો હો. ના ના, જતા આવો હો. હો.
ચોથી આવો છો અડધી રાતે?
હા, ભજનમાં તો સાહેબ.
ભજન મજા હતા એમ?
હવે
પ્રસાદ ચો છે?
પ્રસાદી તો હું હેલા આવતો રહ્યો, મારે બહાર જવાનું હતું ને એટલે હેલા હેલા તો ના મળે ને પ્રસાદી.
એવું છે એમ?
તો કપાળમાં સોદલો ચમ નહીં?
હવે હવે એટલે એટલી ઘડી હું આવતો રહ્યો, રોકાણ જ નથી. હવે
બરાબર.
પણ સાહેબ તમે અમારા ગામમાં ચમ આયા રાતે?
તમારા ગામમાં?
હા
એટલે કાકા તમારા ગામમાં બે માણસો ગુમ થઈ ગયેલા આયા છે, એટલે અમે એને ખોળવા આયા છે.
હા, એવું એમ? કેમ ગુમ થઈ ગયેલા એટલે?
ચમ ગુમ થઈ ગયેલા એમ?
હે
એટલે હીરા બાપડા બેંકમાંથી પૈસા લઈને આવતા હતા અને એના ચેડે ગુંડા થયા છે.
હોય એવું એમ?
હા,
હા, બાપડે ને ખરેખર લોસા છે ને તો.
એટલે તમે ભાડ્યા હોય તો કોચ હોય.
હવે સાહેબ એમ જેમ ચીજ ખબર પડે કો ને આસાની વગર શું ખબર પડે? એમ ફોટો હોય ને તમારી પાસે તો ખબર પડે એમ કે આવાથી ને આવાથી એમ.
ન્યાસણી.
વાપરો કાકા, ફોટો તો નહીં, પણ એક કાકો તમાર ગોળ ધોત્યું અને ધોળી ભાગડી અને એના અંગાત એક ભાઈ હતો અને જોબલી કલરનું બુસોટ હતું.
હે હવે
હા,
આમાં કેવું છે કાકા ખબર છે?
હે
કદાચ પેલા ગુંડન હાથમાં આવી જ હોય તો 2 લાખ રૂપિયા એને ફાયર છે, એટલે એના જીવનું જોખમ છે.
ખરેખર મેં કોઈ દાડો સારું નથી કર્યું, સાચું કહું છું, સારું નથી કર્યું, પણ આજ મને આ કોમ સારું મળ્યું છે અને મેં એ બે માણસો પાડ્યા છે.
ચમ તમે એ બે માણસોને પાડ્યા છે?
હવે એ બે માણસો કના એ ખબર છે, અમારે એક ભાઈ છે હરીભાઈ કરીને, બરાબર છે, સંબંધી, એટલે એના ઘેર જી અરે
ચોકણ છે? હરિભાઈ ના ઘેર છે.
હવે
હવે હરિભાઈ નું ઘર અમે ભાડ્યું નહીં, તમે બતાવા હેડો.
મેં પાડ્યું છે હારા કોમ જ હું ઉભો રહ્યો સાહેબ.
ભાડ્યું છે ને
હેડો.
તમને કહું.
તો હાલ હેડો, હાલ હેડો.
હા, આ તો સાહેબ શું શાંતિ બાપડા ઊંઝા છે.
એ ઉભા તો બે બે ઉભા હાલતા નહીં, બે બે ઉભા તો.
ઉભા થો.
ખબર નહીં પડતી, ખબર. ઓય શું કરો? ઉભા તો.
ઓ સાહેબ, શું થયું?
હમણાં કાકા આ બાજુ.
ચમ મારા હોય ને તમે
હા હા, એ બધું કહો, આ તમારે શું થશે
થાતા જ કોઈ નહીં.
ફટો ફટો
શું
તો તમે વાયન આશરો ચમ આલ્યો એમ કહો પેલા.
એ તો સાહેબ હોભળો મારી વાત. આયા અડધી રાતે રોતા કકડતા મારા ફાઈન આયા કે કાકા મામાને આશરો આલો, અમારા ચેડે સોર પડ્યા છે, એટલે મેં વાયને આશરો આલ્યો.
હા, એટલે સોરના ચેડે સોર પડ્યા છે એમ.
ચમ સોરના ચેડે સોર?
અરે આ બે જણા બેંકની બહાર એક ડોહાને લૂંટીને આવતા રહ્યા છે.
ખબર છે?
ઓ
અને તમે આશરો આલ્યો ચમ?
સાહેબ હોભળો મારી વાત,
આશરો આલ્યો ચમ? આશરો આલ્યો ચમ? હમણાં
પડી જાઓ, ધરમ કરતા ધાર પડી જા. હા
મને ખબર નથી કે આયા સોર છે, બરાબર? નક હું કદી જિંદગીમાં હોય ને આશરો ના આલું. આ તો ખાલી એક મોણસાઈ રીતે આપણે મદદ કરવી પડે.
હવે તમારી મોણસાઈ જોઈ લીધી, રૂપિયા 20,000 આલવાના નક્કી કર્યા હતા ને તાણે એક રાત આશરો આલ્યો છે.
હોવા મફત નહીં આલ્યો આશરો. એટલે તમે લાલચમાં આવીને આ બે જણાને રાખ્યા.
સાહેબ
આરી તમારી મોણ થઈ.
સાહેબ લાલચ કોઈ નહીં કરી, આ તો આ જૂઠું બોલે છે. આર્યો
જૂઠું બોલે છે એમ?
ઓવે,
ઓ આપણો મારી વાત કાકા, ચોરને આશરો આલવા વાળો માણસ ચોર જ કહેવાય.
પણ હું જો છું અને મને આવી ખબર હોત તો હું આશરો ના આલો.
ઓ આપણો 20,000 રૂપિયા કાઢો, 20,000 કાઢો ફટાફટ.
સાહેબ એમ કકરવા ના દેવાડવાન કરો.
અરે પણ
20,000, 20,000 રૂપિયા પેલા કાઢો.
અરે ચોથી લાઈન 20,000 રૂપિયા કાઢું. હજી તો હવાનો વાયદો હતો, એને 20,000 રૂપિયા મને નહીં આલ્યા.
હા, હજી પાછું જૂઠું, હજી પાછું જૂઠું.
અરે સાહેબ,
આપણો મારી વાત, 20,000 આલી તો તમે એકણ ઊંઘાડે જશે, ઇનામ કોઈ ઊંઘાડે?
અરે સાહેબ, અમારે વાત થઈ ગઈ છે. એને શું કીધું ખબર છે? કે અમે હવાર હજી હેડ છે ચા પાણી કરી પછી તમને પૈસા છે, એ સિવાય પૈસા નહીં આલો.
હા, એટલે 20,000 રૂપિયા નહીં આલ્યા એમ ને?
ના
હા, રેડો તણ હવે પોલીસ સ્ટેશન જઈને 20,000 રૂપિયા આલો.
હા
હાલો સાહેબ, ઉભા રહેજો એકદમ, પૈસા જોઈ લ્યો.
પોલીસ સ્ટેશન મેં કોઈ કર્યું નહીં, હું શું કરવા આવું?
જોઈ લે પૈસા, જોઈ લે ફટાફટ. હવે સજા તમને ચેવી થાય છે ને એ જોજો ખાલી.
આહા, મારું ઓળ્યું. અલ્યા મેં તો કેવું વિચાર્યું તું કે અરે તને ભગવાન મળી ગયા. અલ્યા આ તો કરજક નીકળ્યા, કરજક.
ઓયો લઈ લો.
પણ સાહેબ મેં કોઈ નહીં કર્યું, હું નિર્દોષ છું.
હા, તમે કશું કર્યું નહીં. હવે પોલીસ સ્ટેશન જાઓ ને.
અલ્યા બોલો કે સાચું બોલો કે મુઠાથી
અવાજ નહીં તો, અવાજ નહીં તો પોલીસ અમે લગીને ઊંચા અવાજે વાત નહીં કરવાની.
ફૂમતા કા તમે ક્યાંથી પાછા આવ્યા હોય કણ?
હડો.
હવે ભાડો આ પછાનો છું મુએ ધરમ કરતા ધાર પડી જાય.
ઓવે ચી રીતે કોઈ ખબર નહીં પડતી. તમે પણ કોકી ચમ આયા હોય કણ, ચમ આયા તમે ચી રીતના?
અડવા કોટાથી, અડવા કોટાથી તમે હાલ જે રસ્તે તમે લઈ જઈ રસ્તે હેડો ભાઈ. હું વાત કરો છો.
વાપર્યું કાકા, તમારે જાવ તો જો હવે, કારણ કે તમે પોલીસની મદદ કરીને એટલું ઘણું છે.
હા હા, એ હા હા સાહેબ, હું તો
હા જો હડો.
હો શેમાડો વટો પછી તમને ખબર પડે, શેર માથે સવા શેર પડ્યા ઘરે ઘરે.
એટલે જેડી ફોન કરો ફેરથી, કેમ હજુ સુધી આયા નહીં ડબો લઈને? ફટોફટ ફટોફટ.
હેલો હા સાહેબ, જલ્દી હેડો કે બે આરોપીઓ પકડાઈ ગયા છે.
હરીજી,
ભરતજી,
આ શું છે બધું?
ભરતજી બચાવો મને. આરા બે ચોર છે અને આ પોલીસ મને પકડી હેડી છે.
કેમ સાહેબ તમે આ ગામના છો?
ઓવે
પૂછો શું કર્યું છે એને? શું કર્યું હરીજી તમે?
ભરતજી, મેં કોઈ નહીં કર્યું.
કોઈને 20,000 ની લાલચમાં આવી અને આ બે ચોરોને આશરો આલ્યો છે.
એવું એમ? ઓય, એટલે હવે અત્યારે ઓયાને પોલીસ સ્ટેશનમાં લઈ જવાના છે બધાને.
હાલ ડબ્બો આવે એટલી વાર જ છે.
તમને આરે ઊંધા ચોથી ઉજો?
ભરતજી લાલચમાં આવી ગયો તો, પણ ચોરી મેં નહીં કરી. ચોર આર્યા છે, ચોરી મેં નહીં કરી હો.
હા, ચોરી નહીં કરી પણ આશરો તો આલ્યો કે.
સાહેબ, આપણો મારી વાત, પણ એને એક્ટિંગ જ એવી કરી હતી. દોડતા દોડતા આવતા હતા અને ટવકો પાડી મેં ઉભા રહ્યા. એ કોણ સોલ્યાન ચોથી આવ્યા છો તમે? તે આપણો મારી વાત, આયા રોવા મળ્યા કે કાકા મારા વિવાહથી આરો કે મારા વિવાહથી
એટલે
કયા અમે બેંકમાં જ્યાં પૈસા ઉપાડા 2 લાખ રૂપિયા ઉપર લાયા, તે બેંકની જોડે 4 ચોર ઉભા રહ્યા હતા. તે અમને ભાળી ગયા એર્યા, તે કે અમારે ચેડે પડ્યા.
હવે એ બધી વાતો જવા દો, તમે આશરો આલ્યો છો એટલે મોટા ગુનેગાર. હડો. એ સાહેબ વાપરો મારી વાત કે હવે એનાથી તો ભૂલ થઈ ગઈ બરોબર, અને વાયન આશરો આલ્યો એટલે ગુનેગાર તો એને હાચા બરોબર, પણ તમે મારું મન રાખો અને વાયન અત્યારે લઈ જાઓ. કેમ કે અત્યારે તમે વાયન લઈ જાઓ તો અમારા ગામની આબરૂ જાય.
હા, એટલે તમારા ગામની એટલી બધી આબરૂ એને વાલી હોત તો આશરો ના આલો.
પણ સાહેબ વાપરો મારી વાત, તમે મારું મન રાખો. હું ઈયન હવા લઈને પોલીસ સ્ટેશને આવ્યો.
ના ના, કોઈ કાળે મેળ આવશે જ નહીં, કેમ કે એને આશરો આલ્યો એટલે મોટા ગુનેગાર થઈ ગયા. હેડો.
હવે સાહેબ વાપરો મારી વાત કે અમારા ગામમાં એક નિયમ છે કે સરપંચને પૂછ્યા સિવાય પોલીસ આવતી નહીં. તમે સરપંચને પૂછીને આવ્યા છો?
સરપંચને અમે પૂછ્યું નહીં, પણ ચોર ચોરી કરે એટલે અમારે ચેડે આવવું પડે.
તો સાહેબ વાપરો મારી વાત, તમે મારું મૌન રાખો અને હું હવા લઈને આવ્યો તમે મારું ઉપર વિશ્વાસ કરો.
વિશ્વાસ કરો એમ? તમે જવાબદારી લ્યો છો?
હા હા, હું જવાબદારી લઉં.
તમે જવાબદારી લેતા હોય તો છોડી મેલી.
જો પણ વાપરો કાકા, તમારું નામ શું?
ભરતજી.
જો ભરતજી, કે વાયને તમારે હવારે બે જોમીન હંગાત હાજર કરવા પડશે, અને જો હારે હાજર નહીં થયા તો તમને અને ઈયન બેન અમે પકડી જા 10 વાગે આવીને.
હવે
અને વાયનું ઘર અમે જોયું છે. હવે
હા બરોબર, તમારે કેવી વાત સાચી. હું સરપંચ બે જોમીન થા ભાઈ.
જમીન થાવ ને બરાબર છે.
હા, અને તમે તાર અત્યારે તમારે લ્યો મારો નંબર લેવો તો લઈ લો, અત્યારથી હું જોમીન.
અમારે કોઈ નંબર લેવાની જરૂર નહીં, તમે તાર હવાર જમીન થઈ જજો. બીજું
હા હું સાહેબ ખબર હે, સવારે ખબર પડે ને તો આર્યા ગામમાં મોઢું ના વતાય કે અમારા સરપંચ ના વતાય કે.
હા, મોઢું તો નહીં બતાય કે, પણ હવે હોર રાખજો.
સાહેબ, હવે કોઈ દાડો ભૂલ નહીં થાય.
એટલે તમે હવે વર રાખો આમ.
હવે ભૂલ નહીં થાય ભરતજી કોઈ દાડો.
એટલે લાલચમાં ના આવશો, લાલચમાં ના આવશો આવરી.
હવે
આ તો બરોબર હે, 20,000 માં ચિયો ખૂન કરીને આવ્યો હોય તો.
વાત સાચી છે.
હવે
હવાર ભૂલ ના થાય 10 વાગે.
અરે નહીં થાય, લડો
સારું સાહેબ.
આપણી જેડી હવે આ બે જણા હાઈવે પર લઈ દો, એટલે હાઈવે પર દબાવો ને રિક્ષા બેસી દો.
ચલો.
હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.